તમને કોઈ પણ ક્ષણે યાદ કરવાનું કહે તો પહેલી એક ચોપાઈ મોઢામાંથી નીકળે.
એવું માં કહું મેં અનુભવ અપના, એ સત હરિ ભજન જગત સબ સપના. રામાયણ અને મહાભારતને એક ધાર્મિક ચર્ચાનો પ્રશ્નો પૂછનારા આપ પહેલા છો.
રામાયણ રિલેશનશિપની દ્રષ્ટિએ જો જોવી હોય તો કઈ રીતે જોઈ શકાય?
આજના પરિવાર કેવલ રાવણ અને કુંભકર્ણનો સંવાદ મૂળ રામાયણમાં વાંચી લે તો જિંદગીમાં બે ભાઈઓ નોખા ન થાય. જ્યાં ત્યાગ છે, જ્યાં સત્ય છે, જ્યાં પ્રેમ છે અને જ્યાં કરુણા છે, એનું સ્વરૂપ એ આપણું રામાયણ છે.
રામાયણમાં ત્યાગ છે તો મહાભારતને કઈ રીતે લઈ શકાય? કારણ કે ત્યાં તો રાજ્ય મેળવવા માટેની જ લડાઈ છે.
કે અસત્ય ભલે ઘોડે ચડે અને સત્ય ભલે પગપાળા હોય, પણ કોઈ દિવસ અસત્ય સત્યને આંબી નહીં શકે.
નહીં આવી શકે.
એમ મહાભારત એ એક મોહનું સ્વરૂપ છે. બધાયમાં કોઈને મોહ સિવાય બીજું કાંઈ છે નહીં. કાગબાપુને લખવું પડ્યું, એ જી એની ભેળા રે વસનારા રે ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે જી. જેની હારે હોવા છતાં જે સમજી ન શકે, અર્જુનને વિરાટ રૂપ દેખાડવું પડે છે.
કૃષ્ણ ભગવાનને જો કર્ણને સમજાવી દીધું તો એ વખતે કર્ણ માની ગયો હોત તો આખી વસ્તુ જુદી ના હોત. મહાભારતની આટલો હત્યાકાંડ જે થયો,
ઈશ્વર કોઈ દિવસ વિનાશ બાજુ હોય જ નહીં, કારણ કે એ પોતે સર્જક છે, એ બધાનું પોષણ કરે છે, જેને મોટા કરે છે એનો વિનાશી કેમ કરી શકે?
કૃષ્ણ તો કેવી સરસ લીલા કરતા, તો પોતાના જીવનમાં દુઃખ શા માટે? મૂળ માના ગર્ભમાં હોય ત્યાંથી અમુક સંસ્કાર, અભિમન્યુ કે ભાઈ એને બધા કોઠાનું જ્ઞાન ત્યાંથી હતું, એવું ખરેખર થઈ શકે ખરું?
યસ, 16 સંસ્કાર બધાને નહીં મળે, પણ ગર્ભ સંસ્કાર તો જીવ માત્રને મળશે. ભગવાન કૃષ્ણ કહે છે, આ તારા પેટમાં હતો ને મેં તને 7 કોઠાની વાત કરતો હતો, એ હું તને નહોતો કહેતો, આને કહેતો હતો, ગર્ભ સંસ્કાર આપતો હતો હું.
હા.
તો 6 કોઠા સુધી તે સાંભળ્યું, 7મે કોઠે તો સૂઈ ગઈ. તારી એ નીંદરે તારા દીકરાને કાયમ સુવડાવી દીધો.